કાલાવડ જામનગર હાઈવે પર ખંઢેરા ગામ પાસે એસટી બસે મારી પલટી, અનેક લોકો ઘાયલ. કાલાવડ જામનગર હાઈવે પર ખંઢેરા ગામ પાસે કારા છીપરા હનુમાન પાસેની ગોલાઈમાં એસટી બસે મારી પલટી મારી વીસ જેટલા લોકો ઘાયલ થયા, જેમાં કાલાવડ સરકારી હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યા, જેમાં પાંચ લોકોને વધુ ઈજા થતાં જામનગરની જી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા. જૂનાગઢ જામનગર એસટી બસ હતી. બનાવની જાણ થતાં કાલાવડ ગ્રામ્ય પી પનારા સાહેબ સહિતનો સ્ટાફ ઘટના સ્થળે દોડી ગયા હતા અને એસટી વિભાગના અધિકારીઓ ઘટના સ્થળે દોડી ગયા હતા. ઈજાગ્રસ્તોને એકસો આઠ મારફતે કાલાવડ સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા અને અન્ય લોકોને જામનગર સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા. હાલ કાલાવાડ પંથકમાં અરેરાટી.